શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવુ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ, અંબે માત કી, બહુચર માત કી, ગોપનાથ ભગવાન કી.
અમે દર્શન થવા દો માતાજી.
પૂજ્ય બાપુને પ્રણામ, વિરાજિત માતાજી અને સંતોને મારા પ્રણામ. ગામના આપ સૌ ભાઈ બહેનો, આપ સૌને પણ મારા પ્રણામ અને જય સિયારામ.
જય શ્રી રામ.
બાપુએ જે બે ત્રણ મહત્વની વાત હતી એ કહી દીધી કે ગોપનાથની ધજાની છાયામાં ગઢુલા છે અને એ ધજાની છાયામાં બે ચાર વસ્તુ આપણે કરવી રહી, અને તે કે બાપુએ કહ્યું એ જ દોહરાવું છું કે એક તો વ્યસન ઓછા થઈ જાય, ધીરે ધીરે વ્યસનો ઓછા કરો, ન ખાવાનું ન પીવાનું એવી બધી વસ્તુ પણ ઓછી થઈ જાય, નષ્ટ થઈ જાય. નાના મોટા રાજકારણોએ આપણા પંખીના માળા જેવા ગામડામાં બહુ જ વેર વિગ્રહ ઉત્પન્ન કર્યો છે. એટલે એવી નાની મોટી રાજકારણ હોય એને આપણા ઘરમાં ન આવવા દેવું.
અને આખું ગામ નેક બનીને, સંપીને, એક બનીને રહે તો શું ન થાય. બાપુએ કહ્યું હતું કે અહીંયા બે મહાપુરુષો થયા, એવું બાપુએ કહ્યું. એક નિયમ છે કે હાવ ખાલી ટીંબો હોય ત્યાં પહેલા કોક હોય તો જ ગામ બંધાય, નહીતર બંધાય નહીં. તો જ માલઢોર ત્યાં આવે, તો જ આવે. શિવ પાર્વતી એક વખત નંદી ઉપર બેસીને નીકળ્યા વિચરણ કરવા માટે. એમાં શિવજી આગળ બેઠા હતા, સતી આગળ બેઠા હતા, શિવજી પાછળ બેઠા, નંદીની સવારી છે. પણ નિર્જન પ્રદેશમાં નીકળ્યા તો એક ટીંબો આવ્યો, ત્યાં શિવજી નંદી ઉપરથી નીચે ઉતરી ગયા અને ટીંબાની દિશામાં જઈ અને પગે લાગ્યા. પાર્વતીએ કહ્યું કે આ ટીંબે તમે કેમ પગે લાગ્યા? કંઈ હતું? કે અહીંયા વર્ષો પહેલા એક મહાત્મા રહેતા હતા, એની ચેતનાને હું પગે લાગુ છું. પછી નંદી આગળ ચાલ્યો તો નાની એવી ઝૂંપડી હતી. વળી ભગવાન શિવ નીચે ઉતર્યા, એ ઝૂંપડીને પગે લાગ્યા. ઝૂંપડીમાં કોઈ હતું નહીં. પાર્વતીએ પૂછ્યું કે અહીંયા કેમ પગે લાગ્યા? કે અહીંયા એક મહાત્મા, એક ચેતનવંતો સાધુ રહે છે, પણ અત્યારે કે ભિક્ષા કરવા માટે ગયો હશે એટલે હું પગે લાગુ. ત્યાંથી પછી આગળ નીકળ્યા તે વળી એક ટીંબો આવ્યો, એટલે શિવજી પાછા ઉતર્યા. માતાજીએ પૂછ્યું કે અહીંયા? તો કે અહીંયા આ ટીંબો ચેતવવાની તૈયારી છે, ચેતશે, અહીંયા કોઈક મહાત્મા આવવાનું છે. એટલે આપણા ગામડાઓ એમાં અહીંયા કોઈ મહાપુરુષો ગોપનાથમાં તો થયા જ છે, અહીંયા પણ આજુબાજુમાં કોઈને કોઈ ચેતના, કોઈ એવી પવિત્ર માતાજી, કોઈ પુરુષ, કોઈ ભાઈ, આને લીધે આપણે સુખી છીએ. તો ગામમાંથી એકતા અને નેકતા ક્યારેય ન જાય એનું આપ ધ્યાન રાખજો. અને ગોપનાથ દાદાની કૃપાથી, બાપુના આશીર્વાદથી આટલો મોટો યજ્ઞ ગોપનાથમાં થયો છે રામકથાનો, તો એ વાતાવરણને પકડી રાખજો. એમાં આમ આપણે ક્રિકેટમાં લોકો રમે તો એને દડો કહેવાય, બોલ. એ બોલને આમ ફેંકે તો કોઈ કેચ કરી લે તો ઓલો આઉટ થઈ જાય. એમ ખોટા તત્વને આઉટ કરવું હોય તો હરિ બોલ, હરિનો દડો પકડી લેવો, કેચ કરી લેવો, તો પછી ખોટા તત્વો ઓલા 11 જણા હોય ને બધા એકદમ ડિસ્પ્રેસ થઈ જાય. એમ હરિ બોલ, માતાજી, તમે માતાજીને માનતા હો તો માતાજીનું નામ, શિવને માનતા હો તો શિવનું, રામ, જેને તમે મેલડી માતાને માનતા હો તો મેલડી માનું નામ, મોગલ માનું નામ, ખોડિયાર માનું, કોઈને ન માનતો તો તમારી માનું નામ.
આપણી જે માં હોય એ પણ જગદંબા છે, એ મોટા મોટી આપણી દેવી છે. તો આવું તમે સાચવી રાખજો, જેથી કરીને નાના નાના છોકરાઓ છે એ બગડે નહીં, કારણ કે મોટાની અસર આના ઉપર થશે. અત્યારે નાના નાના પુષ્પો ખીલ્યા છે ગઢુલામાં, અને એના ઉપર ખોટી અસર ન થાય એવું તમે બધા જીવજો. સાધુ સંતો આવે તો દક્ષિણા આપવી જોઈએ. આ શાલ તો તમે આપી અને એ તો અમે લઈ લઈએ, પણ સાચી દક્ષિણા તો એ છે કે સત્કર્મની પ્રદક્ષિણા કરજો. જ્યાં જ્યાં કંઈ સારું કામ થતું હોય એની પ્રદક્ષિણા કરવી એ મોટામાં મોટી દક્ષિણા છે. અને બાપુએ પણ આશીર્વાદ આપ્યા. હું પણ હનુમાનજીને પ્રાર્થના કરું કે આપ સૌ ખૂબ સંપન્ન રહો. જે ધંધો કરતા હોય એમાં ખૂબ તમે સંપન્ન થાઓ. માતાજી તમને પ્રસન્ન પણ રાખે, પરંતુ એક કામ કરજો, સત્ય, પ્રેમ અને કરુણાના ચરણમાં પ્રપન્ન બનજો, એના શરણાગત થશો. સત્યને જો જેટલી માત્રામાં આપણે સત્યને પાળશું એટલા આપણે અભય થઈશું, બીક નહીં થાય. પ્રેમ જેટલો આપણે એકાબીજામાં વહેંચશું એટલો આપણામાં ત્યાગ આવશે, અને કરુણા જેટલી આપણામાં આવશે એટલું આપણામાં અહિંસા આવશે. આવું બધા કરજો, હનુમાનજીની કૃપા ઉતરે. સૌને પ્રણામ. જય સિયારામ.